Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા પોલીસે સાયબર ક્રાઇમ અંતર્ગત નાણાં ફ્રોડ કેસમાં ત્રણ આરોપીઓની કરી અટકાયત. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષકની સૂચનાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ ઇન્સ્પેક્ટર સહિત સ્ટાફે ધ્રાંગધ્રા ખાતે સાયબર ક્રાઇમ ફ્રોડ અંતર્ગત છ જેટલા બેંકના ખાતામાં નાણાકીય ગેરરીતિઓ જણાવતા તપાસ હાથ ધરી હતી, જેમાં બેંકના અલગ અલગ છ ખાતાઓ માટે ખાતેદારોને બોલાવી પૂછપરછ કરતા ગેરરીતિ જણાઈ આવતા પોલીસે બે અલગ અલગ ગુનાહો દાખલ કરેલ. આ ગુનામાં પોલીસે ચિરાગ મધુકર વડોદરિયા રહે ધ્રાંગધ્રા, દસુભા ઝાલા રહે ગોંડલ તથા કમલેશ પાનસુરા સહિત ત્રણને પકડી પાડ્યા. આ ઉપરાંત અન્ય એક આરોપી મિલન ચંદારાણા નામના આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો ધ્રાંગધ્રા પોલીસે ત્રણ આરોપીની અટકાયત તપાસ હાથ ધરી.
હાલ સાયબર ફ્રોડના જે ગુનાઓનું પ્રમાણ વધવા પામેલ તેને ડામવા માટે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત ગાંધીનગર નાઓએ અ, મૂળ એકાઉન્ટ્સ એટલે કે જે ખાતાઓ ભાડે રાખી અને જે ભાડે રાખી અને જે ફ્રોડના નાણાં તે ખાતામાંથી ક- રોકડ અ, અ, રોકડા લઈ અ, મુજબના જે ગુના આચરતા હોય જેવા એકાઉન્ટોને તપાસ કરવા માટે જે હુકમ કરેલો હતો. જે હુકમ આધારે અ, રેન્જ આઈપીસી રાજકોટ તેમજ પોલીસ અધિક્ષક શ્રી અ, સુરેન્દ્રનગર નાઓને માર્ગદર્શન અને સૂચના અન્વયે ધ્રાંગધ્રા ખાતે જે અ, બેંકોમાં એકાઉન્ટ્સ, આ મૂળ એકાઉન્ટ્સ હતા તેઓને ત- ચકાસણી કરવામાં આવેલી. જે એકાઉન્ટ ધારકોને બોલાવી તેમને પૂછપરછ કરવામાં આવેલી અને પૂછપરછના અંતે અ, કુલ છ એક એકાઉન્ટ જે હતા કે જેમાં અ, વધારે પડતા જે રકમનું જૂથ થયેલું હતું તેવા ગુનામાં અમે બે ગુના દાખલ કરેલા છે. અ, જે ગુનાની અંદર અ, એક અ, ચિરાગ મધુકર વડોદરિયા કે જે ધ્રાંગધ્રા ખાતે રહે છે, તેની સાથે એક અ, દ- અ, દશરથ અ, દસુભા ઝાલા જેઓ કોંડના છે, એક કમલેશ પાનસુર કે જે આપણે અ, ધ્રુમટના છે ધ્રાંગધ્રા તાલુકાના, અને બીજા એક મિલન ચિરાગ મિલન ચંદારણિયા છે કે જે હજુ અ, અ, જેનું ખાલી નામ ખોલેલું છે, ક્યાંના છે તપાસ કરવાની બાકી છે. આ આ પૈકી ત્રણ આરોપીઓને અમે અટક કરવા- કરેલા છે અને હાલ તેઓની પૂછપરછ ચાલુ છે. તેઓએ આ ગુનામાં સંડોવાયેલા એવા પુરાવા પણ અમને મળી આવેલા છે.